Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે. આપણે રુદ્રભાઈ થઈ ગયા છે રેડી સ્કૂલે જવા માટે. વાળમાં દાંત નાખવો પડે,
પણ એની પહેલા આયુષી આવી ગયા.
માથું વળાવી છે. અને આ નાસ્તામાં હોટલ બેગ તારા સ્કૂલ બેગમાં અમુક એ બહુ નાખા પ્રસાદી, શરદી થઈ જશે.
અને અમે પેલા
અને જો અત્યારમાં જે તો હું ફ્રેશ થઈને ત્યાં સુધીમાં તમારે આયુષીબેન ટૂરમાંથી આવી ગયા. તો જો આવી ક્યાં ગઈ આયુ બાળા?
આયુષી બડા.
3-4 દિવસથી આવી મારી દીકરી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાયને. કેમ છો? મજામાં?
હા, મારા આયુષીબેન 3-4 દિવસથી ટ્રીપ કરીને આવી ગયા રાજસ્થાનથી. કાલે જ મામીનો ફોન હતો ને મેં કર્યો હતો ફોન, તો એ કહેતા હતા કે આયુષી ગઈ તો મને નંબર આપજો, મારે પર્સ મગાવ.
હમ.
મેં બધી પહોંચવા પૂરી થઈ ગઈ, આવી ગઈ.
હવે પહોંચી ગયો. મેં પેલા ફોન કર્યો તો લઈ આવત.
મેં કીધું હવે તો એ કાલ તો આવી જાય, મેં કીધું લે.
હમ. એક દી પેલો ફોન કર્યો હોત ને ત્યાં જ લઈ ન લેતો.
પણ એને મેં વળી કાલ ફોન કર્યો, એને કાનની પ્રોબ્લેમ છે ને દવાખાના ધક્કા કે ચાલુ છે કાલ.
કાલ બપોર મને કેવું હતું ને પર્સ હતા ને તો લઈ ન લેત.
પણ હવે એને આજ મેં રાતે ફોન કર્યો, એને રાતે મને કીધું. મેં કીધું હવે મને કીધું હોત તો હું આયુષને કહી દેત, મને નંબર આપો. મેં નંબર આપો તો શું કામનું, મેં કાલ તો આવતી રહેવાની છે. તો સરસ, ચાલો જો આયુષીબેન આવી ગયા છે, એ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને પછી હોટલે આવશે પોતું બોતું મારીને. અને હું રુદ્ર બી અત્યારે જઈએ છીએ. હું રુદ્રની બસમાં જાઉં છું, જતી રહીશ હું અને ત્યાં ઉતરી જઈશ હોટલે. તો સરસ, ચાલો જો અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ.
અને આજે આઈસીએમ આ ડેડી હતું.
હા, શોપિંગ તો ઘણું કરીને આવી છે, પણ એકારે પછી બધા પણ રુદ્રભાઈ ઉતાવળા થાય છે.
હા, પણ ખાલી આ બતાવી દઉં. ચલો, એક આ ડેડી હતું અને આ મારી હતું. જોઈ લો, એકદમ સેમ પીચ.
પપ્પા દીકરાનું.
આ હરખું જો, આ ડેડીનું છે ને એ હરખું અને આ બીજું જોઈ લો, બંને બાપ દીકરાનું હરખું.
હા, આયુષીબેન ઘણું બધું શોપિંગ કરીને આવી છે, પણ હું પછી તમને બતાવીશું અત્યારે, કારણ કે આમાં લેટ થઈ છે જવાનું. રુદ્રભાઈનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો. માથું વળાઈ જાય. આ શું ચોટું આવ્યું છે માથામાં?
ખબર નહીં મને.
દાંતીઓ લઈ જાવ હોય તો તે લઈ લેતો આવજે.
હા. હા,
સરસ, ચાલો તો મળીએ આપણે હોટલે જઈને. ચલો, અમે 11 વાગ્યાના બેઠા છીએ, પણ ટ્રાફિક એવું જોરદાર છે ને અહીંયા,
11 અને કેટલી થઈ ગઈ?
આંટી બહાર દેખાડો, આંટી બહાર દેખાડો, બહાર
જોરદારનું ટ્રાફિક છે. 12 વાગવા આવ્યા પણ હજી ટ્રાફિક પૂરું થયું નથી અહીંયા નવાપુરા ફાટક પાસે.
4 વાગી જાય તો હારું.
તો કેવું ટ્રાફિક છે? અમે ક્યારના 10-15 મિનિટથી બેઠા છીએ.
બહાર દેખાડો આંટી, અહીંયા સીડી.
જો છોકરા બધા હાય.
તારી તો ઈ પ્રમોશન.
એ ઇનકે મેરી પકડ રહે મેરી રગડ
જા છોકરાઓ બધા સ્કૂલ વાળા જ છે. સ્કૂલમાં છો ને બધા, એ બધા વેટ કરે છે જવાનું.
યા હા તો કો બકરી
હાય.
એમને કન્ફ્યુઝ થઈ ગયા કે આ શું કરે છે.
હા, તમારો વિડીયો બનાવો, તમને યુટ્યુબ ઉપર લાવો.
આ જો, હા, અમારા બધા જો વેટ કરે છે છોકરાઓ બધા. આરવી બેન થાકી ગયા નહીં? હે,
ફિલ્ટર જોતે જ નાખીએ.
જોતી હતું છોકરા કંટાળ્યા બિચારા, જો ક્યારના છે આમાં બસમાં.
આ લઈ લો ને આગળ.
ચાલો, 12:15 વાગી ગયા છે અને હું આવી ગઈ છું હોટલ ઉપર. ક્યારની આવી ગઈ છું, કારણ કે ટ્રાફિકમાં બહુ ફસાણા હતા ને, તો અહીંયા આવતા મારે 11:45, 12 વાગી ગયા હતા. તો આવીને જો સલાડ કરવાનું હતું તો સલાડ કરી લીધું છે આપણે. સલાડ બધું કરીને રાખી દીધું છે. રસોઈ બની ગઈ છે બધી, દાળ ભાત શાક, બે શાક છે અને જો રોટલી થઈ ગઈ છે સ્ટોપમાં અને પાપડ પણ શેકી લીધા છે આપણે. તો મસ્ત મજાનું બધું કામકાજ આપણે પતાવી લીધું છે. હિરેન વહી ગયા છે ટિફિન આપવા માટે અને હવે જે આપણે કામ છે એ ખાલી કામ કરવાનું છે. અને બસ જો હવે થોડા ઘણું ઝીણા મોટું કામકાજ હોય એ પૂરું કરી લઈએ આપણે. કસ્ટમર કોકને કોક આવી જશે તો સરસ. ચાલો આપણે જો અમારે નાનું મહેમાન આવી ગયું છે જો અહીંયા. પીલે કીટુ, એ પીલે પીલે દીકા, નહીં પીવે, પેટ ભરાઈ ગયું. વાર રાખ દે પારી ઉપર, જા હાથ ધો લેના. સરસ, ચાલો તો જો બધું કામકાજ થઈ ગયું છે આપણું. અને આજનું મેનુ શું છે એ બતાવી દઉં તમને હું. જો આજનું મેનુ છે અમારે આ છોલે ચણા, રીંગણ વટાણા, બટાટા, દાળ ભાત, રોટલી, છાશ, સલાડ, પાપડ, મરચાં, અચાર. જો તમારા જીવનમાં શાંતિ જોઈએ તો ધ્યાન તમારા કામ પર જ આપો, બીજાની વાતો પર નહીં. વેરી ગુડ. આજનો શું વિચાર છે એ? અત્યારે વાગી ગયા છે 3:30. 3:30 વાગે છે જમવાનો વારો આવ્યો અમારે. અને આફ્ટર લોંગ ટાઈમ મારી આયુષ્ય અમારી હારે જમવા બેઠી.
ચાલો બધા જમવા.
અને એ જો ચા વાળા આવ્યા તો એને ચા આપે છે અને અમે બધા જમવા બેસી ગયા છે. અને આજે જમવામાં તો બહુ મસ્ત મજાનું છે, તમને મેનુ કહી દઉં હું. જો તો મસ્ત મજાનું છોલેનું સબ્જી છે, તાંદરિયાની ભાજી છે, મિક્સ વેજ છે, રોટલી, પાપડ, છાશ અને સલાડ. તો ચાલો બધા ફટાફટ જમવા. જો આ ભાઈ આવી ગયા છે ચા લેવા. ના અમારા હિરેનજી.
પૈસા નથી લઈ જવા? તું રોજ કેમ ભાગી જાશો પૈસા લીધા વગર? ભૂલ જતા હે.
સરસ, ચાલો તો જમવા બધા. અમારા હિરણજી પણ આવી ગયા.
ચાલો ચાલો મિત્રો, લે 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 લે, અપના હી હે, લે લે ને ભાઈ.
અત્યારે વાગી ગયા છે 4 અને જમીને જો હું આવી છું જઈએ છીએ ઘરે. બધે થોડોક આરામ કરી લઈએ, પછી આવશે પાછા 6 થી 6:30. અને જો અમારે ધ્રાંગધ્રાનું ટ્રાફિક જોઉં તમે, જબ્બર ટ્રાફિક છે, ટ્રાફિક જોરદાર. સરસ, ચાલો તો પછી જઈએ, મળીએ આપણે. ચલો, અત્યારે વાગી ગયા છે 6:30 અને માંડ માંડ નીંદર ઉડી મમ્મી દીકરી બેયની. અને જો ઉઠીને સીધી ફ્રેશ થઈને થઈ ગઈ પાછી હોટલે. તો હું ને આયુષી જઈએ છીએ હોટલે. જો ત્યાંથી મારો બહાર કાઢી લીધો છે, તો હોટલે જઈએ અને પછી ત્યાં જઈને પાછા મળીએ આપણે. ચલો, અત્યારે વાગી ગયા છે 10:45 અને 10:45 વાગે મારો જમવાનો વારો આવ્યો છે. જો હું ને હિરેન બે જ બાકી છીએ, છોકરાઓએ તો જમી લીધું છે. આયુષી બેન થાકી છે તો કે મારે કંઈ જમવું નથી, તો હું ને હિરેન બે જ છીએ જમવામાં બાકી. તો ચલો જમી લઈએ. અને આજે જમવામાં પણ એની તબિયત નહીં સારી ને એટલે.
એને બપોરે કાંઈ નથી ખાધું હો બાપા. તો થોડુંક તો ખાય ને, એનું પેટ મીઠું હોય છે.
અને જો જમવામાં શું છે એ મેનુ બતાવી દો તમને. તો જો આજનું મેનુ છે દહીંની તિખારી, રોટલો કાઢો છે, પાપડ, ભાત ને બાજરે કા રોટલા.
મસ્ત ટેસ્ટફુલ એકદમ.
મસ્ત ને? જો તો મસ્ત મજાના બાજરાના રોટલા છે, દહીંની તિખારી, ભાત, પાપડ, સલાડ.
ચલો બે જાઓ તમે. પાપડ એ અમારા કાઠિયાવાડી ઘઉંના.
હા, સારું, ચલો તો જમવા. ચલો, તો અત્યારે વાગી ગયા છે 11:30 અને જો 11:30 જમી કારવીને બધું કામકાજ પતાવી, હોટલમાં બધું હતું એ સાફ સફાઈ કરી નાખી અહીંયા બહાર બધી, અને બધું અંદર લઈ લીધું. અંદર અત્યારે ખુરશી, ટેબલ ને વાસણ ધોવાઈ ગયા હતા એ બધું અંદર લઈ લીધું. અને જો હવે પછી અમે જઈએ છીએ ઘરે, બરોબર ને રુદ્ર?
ચાલો ઘરે.
જો અમારા રુદ્રભાઈ પણ રેડી થઈ ગયા છે અને વિરેન જો બધા લેપ મૂક્યા હતા ચાર્જિંગમાં એ કાઢે છે. એટલે હવે અમે જઈશું ઘરે. ઘરે જઈને સીધું સુવાનું છે. એટલે બ્લોગ પણ હું અહીંયા જ એન્ડ કરું છું. હમણાં તો ઘરે એન્ડ નથી કરતી હું, કારણ કે ઘર થાકી જઈએ છીએ બધા, એટલે સીધા સુવાનું જ કરે. બધા ફ્રેશ થઈને નાઇટી બાઇટી પહેરે અને સીધું જ તે સુવાનું જ કરે છે ને, એટલે અહીંથી જ હું એન્ડ કરી લઉં છું. તો આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આની અંદર મેં કીધું,
મળીશું કાલે એક નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે.
ડેડી, આની અંદર મેં કીધું.
ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.